હવે કોઈ યુનીફોર્મ લેવા લઈ જાવ ને મને. હવે પપ્પા, સ્કૂલ કે ચાલુ થઈ ગઈ છે. આ જો, મને પેન્ટ ખાપી નથી અને આનો કલર કે ઉડી ગયો છે. બધા ફ્રેન્ડ્સ મારા ઉપર હસે છે. હવે કોઈ યુનીફોર્મ લેવા લઈ જાવ ને મને.
કઈ ચિંતા ન કર, તારે યુનીફોર્મ જ લેવો છે ને? હાલ મસ્ત યુનીફોર્મ લઈ દઉં, એકદમ સરસ. અને તમારે પણ જો તમારા બાળકો માટે કોઈ પણ સ્કૂલના યુનીફોર્મ લેવાના હજી સુધી બાકી હોય તો ચિંતા ન કરો, પહોંચી જાઓ મારી હારે.
ચાલો.
વાત કરીએ એડ્રેસની તો પતરાવાડી ચોક, સુરેન્દ્રનગર. શોરૂમનું નામ છે ઓકે યુનીફોર્મ, જ્યાં તમને સુરેન્દ્રનગર જિલ્લાના તમામ સ્કૂલના યુનિફોર્મ્સ એક જ જગ્યાએ મળી રહેવાના છે. સુરેન્દ્રનગર જિલ્લાના તમામ સ્કૂલના યુનીફોર્મ તમને મળી રહેવાના છે ઓકે યુનિફોર્મમાં, જેમનું પોતાનું જ પ્રોડક્શન છે અને છેલ્લા 30 વર્ષથી સુરેન્દ્રનગર વાસીઓની તમામ સ્કૂલના તમને યુનીફોર્મ અહીંયા મળે છે. અને માત્ર યુનીફોર્મ નહીં, તેમજ તેની સાથે તમને તમામની જે સ્કૂલ એસેસરીઝ આવે ભાઈ, સોક્સ હોય, શૂઝ હોય, ટાઈ હોય, બેલ્ટ હોય, કોટ હોય, બધી વસ્તુ તમને એક જ જગ્યાએ મળી રહેશે. પછી રાહ શેની જોવો છો? તમારા બાળકોને લઈને આજે જ પહોંચી જાજો. દરેક સાઇઝની અંદર તમને દરેક સ્કૂલના યુનીફોર્મ એક જ જગ્યાએ મળી રહેશે ઓકે યુનિફોર્મમાં, સાથે સ્કૂલ એસેસરીઝ તો ખરી. તો હું મારા બાળકને લઈને પહોંચી ગયો હતો અને એનો યુનીફોર્મ અમે લઈ લીધો હતો. તમે પણ તમારા બાળકને લઈને યુનીફોર્મ લેવા જવાનું ભૂલતા નહીં મારા વાલા. મળી ગયો ને મસ્ત યુનીફોર્મ?
હા.
હવે તો ખુશ ને?
હા.
અને જો તારે શૂઝ જોતા હતા ને તો જો શૂઝ અહીંયા મળી ગયા, બરોબર છે? એટલે કાલથી આ નવા યુનીફોર્મ પહેરીને સ્કૂલે જવાનું તારે.
ઓકે.